હું આવું છું અમરેલી જિલ્લાના અર્જનસુખ ગામથી. મારું નામ ચંદ્રિકાબેન છે. મારો દીકરો દોઢ વર્ષથી રડ રડ કરતો હતો. આ નાનો નાનો દીકરો દોઢ વર્ષથી રડ રડ કરતો હતો. એ તમારો દીવો માનીને આઠ દિવસમાં મારો દીકરો રડતો બંધ થઈ ગયો અને રમતો થઈ ગયો. માડી દોઢ વર્ષથી હતી. એ રોય રોય જ કર્યા કરે. એ હું તેડું ખોળામાં બેહારી ગમે એ આપી તોય એ રોયા જ કરતો બસ. તો માં મારી કાંઈ ભૂલ હોય તો કહેજો. અત્યારે હાવ સાનો હાવ કાંઈ દેવ દુઃખ હોય તો કહેજો માં.
રામીબેન કરીને ઓળખો છો રામીબેનને?
હા હા હા, ભરવાડ ભરવાડ ભરવાડ.
માં અમારી ભૂલ હોય તો કયો માં.
રામીબેન ગોત્યા.
હા, મારા સાસુ કહેતા હોય કે રામીબેનનું કંઈક બોઘરું ચોરાણું હતું ને એવું કંઈક કહેતા હતા. બોઘરું ચોરાણું હતું ને એવું કંઈક વાતું કરતા હોય પહેલાંની, એટલી મને માં ખબર છે. એ વાતું કરતા હોય એટલે મને ખબર છે.
વ્યવહાર પડ્યો છે બાકી કરવાનો, કંઈક હાલવાનું છે રામીબેન ના. બાળક પાસે સિકોતર છે, બાળક પાસે સિકોતર, સિકોતર ધૂણ છે ને હું meldi છું, સિદ્ધ વંશપરાના એક રૂપિયા meldi છું.
હા, મારી બી જાય છે એ અને માતાજીનું આમ આમ કરવા માંડે છે, આમ હાથ ઊંચો કરે ને એવું કરે છે ઈ.
મેં તમને શું કીધું? રામીબેનનો વ્યવહાર બાકી છે, રામીબેન કંઈક માગે છે, રામીબેનનું કંઈક ખોવાયું છે, રામીબેનનું મન દુભાયું છે, એટલે શિકોતરમાં તમને દુઃખ દે છે. હું કહું છું એટલું સાંભળો.
માં સાંભળવા જ આવ્યા છીએ, તમે કયો હું જાણતી નથી.
આમાં આગળ આય, આમાં આગળ આય.
માં અમે સાંભળવા જ આવ્યા છીએ, તમે જે કયો એ કરવા તૈયાર છું, હું કાંઈ જાણતી નથી.
જો તમને એટલું કહીશ કે કોકની વસ્તુ ચોરાયું હોય, કોકની વસ્તુ કોકે લઈ લીધી હોય, રામીબેન માને કુએ ગયા હોય, કુવામાં ખબર પડે? કુવામાં
હા હા,
પાણી ભરવા તુંય ગઈ, પાણી ભરવા તુંય ગઈ, કોક બીજી સ્ત્રીએ પાણી ભરે છે, વાતો કરતા કે ગમે તે કરતા રામીબેનનું ડેઘડું ચોરાયું. શું ચોરાયું?
દેગડું ચોરાણ.
રામીબેનનું ડેઘડું ચોરાયું. એટલે સોમાભાઈ ઘરે લાયા, હું meldi છું આ કળિયુગમાં.
સોમભાઈ લાઈન ઘરે હંતાડ્યો. એટલે રામીબેન ઘરે જઈને કીધું પેલી શિકોતરને કે માં મારું તો પેલાના જમાના, પેલાના સમયમાં તો જમાનામાં કહેતા હતા ને, માં ક્યાં ગઈ તું, મારું આવું થયું. એટલે રામીબેનનું ઢેકડું ગોતવા શિકોતર નીકળી છે અને શિકોતર તારા ઘરે આવીશ. આજ નહીં કાલ નહીં પરમ દિવસે તમારે વ્યવહાર કરવો પડશે. તમારા કઈ સાંભળ્યું નથી કે રામીબેનનો ન્યાય પડ્યો છે? કોઈ વડીલે કીધું નહીં તમને?
મારી સાસુએ કીધું કીધું તો મેં મારી મારી સાસુ એમ કહેતા હતા કે અમારા મારા મોટા સાસુ છે ને એણે બોઘરું ચોર્યું છે એવું કહેતા હતા, એવું સાંભળેલું મેં.
શું કીધું?
મેં એવી વાત સાંભળેલી, મને વાત.
રામીબેનનું ચોરાયું, તારી વસ્તુ ચોરાય તો માતાજી તો તારી જ વસ્તુ લેવા જાય ને.
હા,
કોનું વસ્તુ લેવા જાય?
મારી.
તારો ભાવ, તારો મન દુભાયો એટલે વસ્તુ લેવા જાય, એટલે આજ તમે દુઃખી છો. હું તો ઘડી બે ઘડી કદાચ તને સારું કરી દઈશ, મારે કે બતાડી દઈશ, પણ તારે ન્યાય તો કરવો પડે ને, ન્યાય કરવો પડે ને.
કરીશ કરીશ માં, હું કરીશ.
ઘરની બહાર શિકોતર માતાના નામની બે અગરબત્તી કરજે, અને અગરબત્તી કરે એટલે કહેજે કે મારા દીકરાને હજુ માનો કે દોઢ વર્ષથી તકલીફ હતી, દોઢ વર્ષથી તકલીફ હતી, બરોબર છે, તું દુનિયામાં લઈને જાય, કંઈ સારું લુગડું લાવે, કોઈ પ્રસંગમાં જાય, જન્મની સાથે રોવાનું ચાલુ કર્યું તો તો બંધ જ ના થાય, બંધ જ ના થાય, રોવાનું રોવાનું.
હા હા,
એનું કારણ કે પેલી શિકોતર કે મારું ડેઘડું હાલ, મારું ડેઘડું હાલ, મારું ડેઘડું હાલ, મારું ડેઘડું હાલ.
વાહ માં વાહ,
એ શિકોતર માતા એમ જ કે કે ડેઘડું લેવા આવીશું, ડેઘડું દે, ડેઘડું દે, ડેઘડું દે. ખાલી બાર રૂપિયા ઢેઘડામાં તારા ઘરે એક શિકોતર આવી, બોલ, ખાલી બાર રૂપિયા ઢેઘડામાં.
વાહ માં,
એટલે શિકોતર માતા નામની ઘરની બહાર અગરબત્તી કરજે. અને જેમ કદાચ દોઢ વર્ષ સુધીના દીકરો રોયો, એવી રીતે દોઢ વર્ષ સુધી દીકરો કદાચ હારો હવરો અને રમતો ફૂલ જેવો અને કશુંય ના થાય તો મારી પાસે શિકોતર માતાનો ન્યાય કરવા આવજે. અને બરોબર તારા ગામના ભાગોરમાં જાય ને એટલે મોટો એક ઝાડ પડશે ને ઝાડની પાછળ એક કૂવો છે ને ત્યાં ઢેકડું મૂકવા જવું પડે.
જરૂર માં.
હુસેન સપારા નદીના કંદરફિયા meldi સ્વા કળિયુગમાં ગયા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય. નવું ગોડિયું લાયા ને તોય રોવો, રોવો કે નહીં? મને ઓળખો ને તો ઓળખાય.
રોવે છે,
નવું લાઈ તોય, રમકડું લાઈ તોય, ઘર બદલ્યું તોય રોવાનું ચાલુ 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 ચાલુ.
રોવે છે.
કારણ કે પેલી શિકોતર માતા કે મારું ડેકડું હાલ, મારું ડેકડું હાલ, મારું ડેકડું હાલ, મારું ડેકડું હાલ. ડેકડું કોઈ હાલતો
નથી.
ગાય કોણ, સંભળાવે કોણ? આ તો ભગવાન ગોતવા જાય ને ભગવાન માતાજી કે કે બતાવો તો બતાવીએ. એક હાથ વરની દીકરી, એક દોઢ એક હાથ વરની દીકરી એક દોઢ વર્ષના દીકરાનો જીવ લઈને આવ્યો meldi છું. મારી વાતની ઉતરશે, ખબર પડશે.
સાત વર્ષની દીકરી એક દોઢ વર્ષના દીકરાનો જીવ લઈને આવી, જીવ લઈને આવી, લઈને આવીને ગોતીને આવીને મન કીધું છે ને તને સંભળાવું છું. મેં તારામાં ને સુરતા હોવી જોઈએ બે માણસમાં કે માતાજીએ અમારા વડીલો જે કહેતા હતા ને કે ફલાણી ડોશીનું કંઈક વાત પડી છે તો આ meldi એ ગોતી કાઢી, એવું થતું નથી અને થાય છે એવું?
ભૂલ મારી માં, ભૂલ.
ભૂલની વાત નથી, તમને મગજમાં મનમાં કરંટ આવવો જોઈએ. માતાજીએ નામ ગોતી કાઢ્યું, નામ ગોતાયું, ડેગડો ક્યાં ચોરાયું, કેટલામાં વેચ્યું, ક્યાંથી ઉઠાયું હતું, ક્યાં લાયા હતા. એટલે ગોડિયા બદલવાની જરૂર નથી, ગોડિયા બધા બદલ્યા ને કે આ ઘોડિયા આ ઘોડિયાના કારણે આવું છે, મારા છોકરાને નજર લાગી છે, પેલા હનુમાનજીના મંદિરે લઈ જાઓ, પેલા ખોડિયાલમાના મંદિરે લઈ જાઓ, પેલા મહારાજના મંદિરે લઈ જાઓ.
હા
ન્યાય એટલે ન્યાય.
હા,
ડેગડાના કારણે તારો દીકરો દુઃખી થયો અને ડેગડો ન્યાય માટે ડેગડું જોઈશે, એટલે હજુ થોડો સમય જાય, આ દીકરાને કશું જ ના થાય, રમતા હરતા ફૂલ જેવો થઈ જાય. તમને મનથી લાગે કે આજે આટલા વર આટલા આટલા મહિના થયા ને મારા દીકરાને કશું થયું નહીં, તો મને મળવા આવજે ને હું તને કહીશ કે ડેકડું લઈને આવીને ડેકડું લઈને આવ, એટલે શિકોતર માતાના અંદર બેહાડીને કહું ત્યાં મેલી આવજે, હું meldi છું.
માં મંજૂર છે, જે કયો એ મંજૂર.
તને મંજૂર જ હોય, તને નહીં આ દુનિયાનો લાલ ગવંડર હોય ને એને મંજૂર કરવું પડે, હું meldi છું કળિયુગ.
વાહ,
તમે શું લાયા? આ તો આમાં શું છે કે તમે તમારી જગ્યાએ બરોબર છો કે તમને જ્ઞાન નથી એટલે તમે એટલે ઊભા છો. મારામાં તો ભરપૂર જ્ઞાન છે ને, હું કેમ બતાવ્યા વગર મોકલું, meldi છું.
હા માં, હા.
એટલે સાત વર્ષની સાત વર્ષની દીકરીએ દોઢ વર્ષના દીકરાનો જીવ બચાવ્યો. ઓળખો ને તો ઓળખાય.